આજરોજ આણંદ જિલ્લાના સુણાવ ગામ ખાતે દાયજો ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મના શૂટિંગમાં દાયજો શબ્દ સાંભળી મેં તમને થોડીક જાણ થઈ હશે કે આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે. જ્યારે પૈસા હોય ત્યારે તો સગો પોતાનો હોય, પણ પારકો પોતાનો હોય, પણ જ્યારે કંગાળ થઈ જાય, એમની પૈસા કમાવાની ઉંમર નીકળી ગઈ હોય, ત્યારે આજના સમાજના લોકો સ્વાર્થી બની પોતાના મા બાપ સામે કેવું વર્તન કરે છે? શું આપણો સમાજ આવો છે? શું આવનારી જનરેશનને આપણે એવું શીખવાડીશું? માણસો તો બધાય હોય, પણ કહેવાય ને, દીકરી જેના ઘરમાં હોય એ માણસને સજ્જન માણસ બનાવે. તો આ ફિલ્મમાં પણ આવી એક આપની હિરોઈન છે, જે એમના દાદા, જે દાદી, દાદા દાદીની ખૂબ લાડકી છે, પણ સંજોગ એવા આવે છે કે દાદા દાદીથી દૂર થવું પડે છે. આવી કરુણ કહાની અને સ્ક્રીન પર લગાવવા માંગે છીએ. આ ફિલ્મના શૂટિંગ દરમિયાન કહાની રસપ્રદ છે. આ ફિલ્મમાં હિરોઈન દેવાંશી વ્યાસ, હીરો બ્રિજરાજ સોલંકી, જેમિની ત્રિવેદી વગેરે આ ફિલ્મમાં કામ કરી રહ્યા છે. ડાયરેક્ટર અલીસા વઘાસિયા, કોરિયોગ્રાફર પંકજ પરમારના માર્ગદર્શન હેઠળ શૂટિંગ કરવામાં આવ્યું હતું. દાઈજો ફિલ્મના શૂટિંગ દરમિયાન ડાયરેક્ટર અલીસા, પંકજ પરમાર તથા સ્ટાફ, મહાનુભાવો તેમજ ગામના ગ્રામજનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હાય, મારું નામ બ્રિજરાજ સોલંકી છે. હું ભાવનગરથી છું અને ખાસ કરીને આજે ગુજરાતી ફિલ્મ દાઈજો, જે એક દાદા અને અ, દીકરીની કહાની છે, બહુ જ ખૂબ જ સરસ આ સ્ટોરી છે અને સાથોસાથ મુંબઈથી અ, અલીશા મેડમ જે ડિરેક્ટર છે એ પણ અહીંયા ઉપસ્થિત છે. સાથોસાથ અમારા ડીઓપી જે ઇન્ટરનેશનલ સોંગ્સ અને મૂવીઝ કરે છે એવા ભવદીપભાઈ દેસાઈ, યુનુસભાઈ, સમગ્ર ટીમ સાથે આ ફિલ્મના પ્રોડ્યુસર એવા અરવિંદભાઈ બારિયા ને બહુ જ મજાની આ ટીમ છે, સ્ટોરી છે, લોકેશન છે અને આવનારા દિવસોમાં તમારા નજીકના થિયેટર ઘરોમાં આ ફિલ્મને ચોક્કસથી નિહાળજો.
હાય, મારું નામ દેવાંશી વ્યાસ છે. મેં Hindi, Gujarati T V serials, ads, theatre એવું બધું કર્યું છે અને અત્યારે જે દાયજો મૂવીનો શૂટ કરી રહ્યા છે અમે લોકો, જે દાદા અને દીકરીની સ્ટોરી છે, બહુ જ ઇમોશનલ સ્ટોરી છે, એમના બોન્ડ વિશેની સ્ટોરી છે. અત્યારે વધારે કંઈ રિવીલ નથી કરવું, નહીં તો જોવાની મજા નહીં આવે, એટલે ડેફિનેટલી જોજો.
જી મેમ.
હા હા મારું નામ અલીશા વઘાસિયા છે. હું પહેલી ફિલ્મ ડેબ્યુ કરી રહી છું, જે ગુજરાતી ફિલ્મ છે, જેનું નામ દાયજો છે. દાયજો શબ્દ સાંભળ્યો હશે તમે, કદાચ નહીં સાંભળ્યો હોય, પણ કહેવાય ને કે આપણને મમ્મી પપ્પા જે છોકરીને કરિયાવરમાં આપે તો એને શું કહેવાય? કરિયાવર. પછી મામા મામી આપે તો એને મામેરું કહેવાય. દાદા દાદી આપે એને દાયજો શબ્દ કહેવાય, દાયજો આપ્યો. તો એવી પારિવારિક ફિલ્મ અમે લઈને આવી રહ્યા છીએ, જેમાં નાનેથી લઈને મોટા લોકો બધા જ લોકો જોઈ શકે. કરુણ સ્ટોરી છે, દાદા દીકરીનું મિલન છે. દાદાને અત્યારના જમાનામાં કેવા લોકોને કાઢી મૂકે છે મમ્મી પપ્પા, જ્યારે પૈસા હોય ત્યારે તો બધા રાખે, પણ ના હોય ત્યારે કાઢી મૂકે, એમને ના રાખે ઘરમાં.
તો એની કેવી સિચ્યુએશન છે, શું છે, એમને રાખવા જોઈએ, ન રાખવા જોઈએ, એનું આખું મિક્સઅપ છે કે શું શું મતલબ કે મા બાપને પૈસા ના હોય તો કાઢી મૂકવા, એને રાખવા, ન રાખવા, એનું આખું કશમકશ અમે લઈને એક ફિલ્મ બનાવી રહ્યા છે, જેનું ફિલ્મનું નામ દાયજો છે. ખૂબ જ પારિવારિક ફિલ્મ છે, સારી ફિલ્મ છે. આજે અમારો પહેલો દિવસ હતો અને મજા આવી રહી છે. ટીમ બધી બહુ સારી છે. જોઈએ, સારું કામ કરીએ, આગળ વધીએ બધા. Thank you.
મારું નામ રણજીતસિંહ પરમાર છે. હું આ ફિલ્મનો રાઇટર અને એક નાનકડો આર્ટિસ્ટ પણ છું, એક નાનો રોલ પણ કરું છું. આ ફિલ્મ એક ફિલ્મ નથી, પણ સમાજનો એક વ્યવહારનો, સમાજના રીતિ રિવાજોનો અને સમાજમાં ચાલતા કુરિવાજોને જાગૃત કરી, છંછેડી અને એને નાબૂદ કરવા માટેનો એક સંદેશ આ ફિલ્મ આવી છે. આ ફિલ્મમાં એક કૌટુંબિક સંબંધોના તાણાવાણા ગૂંથાયેલા છે. આ સ્ટોરીમાં એક દાદા, એક દીકરી, મા બાપના પ્રેમની પૌત્રી હોય તો દાદા વગર જેણે જીવન વિતાવ્યું હોય એની વેદનાઓની, પૌત્રી વગર, દીકરાઓ વગર દાદાએ જિંદગી વિતાવી હોય એની વેદનાઓની, એક મેસેજ એવો કે સમાજની અંદર જે આજના રૂઢિગત સમાજમાં એવી પ્રણાલિકા છે કે દીકરાઓ પગભર થાય એટલે મા બાપને પોતાનાથી અલગ કરતા હોય છે. બહુ સારો અત્યારે શબ્દ ચાલે છે એજ્યુકેટેડ સમાજમાં, મારી બદલી થઈ ગઈ, બદલી કરાવી લે છે. દીકરાઓ બદલી કરાવીને પછી બીજે ચાલ્યા જાય છે અને મા બાપને એકલા મૂકીને. તો આ એક ઓઠા છે બધા મા બાપથી અલગ થવાના. તો એ બધું ન થાય એના માટેનો સંદેશ લઈને આ ફિલ્મ આવી છે, જેનું ટાઇટલ છે દાયજો.